સુરેન્દ્રનગરમાં કંઈક મોટું થવા જઈ રહ્યું હોય એ પ્રકારની ઘટના પ્રકાશમાં આવી છે. હાલ માહિતી મળી રહી છે કે સુરેન્દ્રનગરમાં એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ઈડીના દરોડાની કાર્યવાહી ચાલી રહી છે. ઈડીનો દરોડો ચાલી રહી છે, સામાન્ય તપાસ ચાલી રહી છે કે પછી કોઈ ઔપચારિક બેઠક ચાલી રહી છે તેને લઈ હજુ સુધી માહિતી નથી, પરંતુ વિગતો સામે આવી રહી છે કે ઈડીના દરોડા પડ્યા છે અને સૂત્રો પાસેથી મળતી માહિતી છે. વિગતે વાત કરીએ ઈડીએ ક્યાં ક્યાં સુરેન્દ્રનગરમાં ધામા નાખ્યા છે અને કયા અધિકારીઓના શ્વાસ અદ્ધર થાય તે પ્રકારના ચર્ચાઓ શરૂ થઈ છે. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. હાલ સુરેન્દ્રનગરથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહત્વના અને મોટા સમાચાર છે, કારણ કે આ પહેલા સુરેન્દ્રનગરના કલેક્ટર કે રાજેશના કારણે સુરેન્દ્રનગર જિલ્લો ખૂબ ચર્ચામાં આવ્યો હતો અને કે રાજેશને જેલની હવા પણ ખાવી પડી હતી. કલેક્ટર કે રાજેશ બાદ હાલ સુરેન્દ્રનગરમાં એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ કહેતા ઈડીના દરોડાની કાર્યવાહીના સૂત્રો સમાચાર આપી રહ્યા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટની ટીમ સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેશ પટેલના ઘર પર છે. સુરેન્દ્રનગર કલેક્ટર રાજેશ પટેલના ઘરે ઈડીના દરોડા છે, ઔપચારિક બેઠક છે કે પછી કોઈ તપાસના કામ અર્થે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ ત્યાં પહોંચ્યું છે તેની સત્તાવાર માહિતી સામે નથી આવી, પણ એ માહિતી જરૂર મળી રહી છે સૂત્રો પાસેથી કે ઈડી દ્વારા કલેક્ટરની સાથે સાથે એક નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને ત્યાં પણ ઈડી જે છે તે તપાસ માટે પહોંચી છે તેવા સૂત્રો સમાચાર આપે છે. તેની પણ કોઈ સત્તાવાર માહિતી નથી. સામે પક્ષે મયુરસિંહ ગોહિલ એક ક્લાર્ક છે, એમને ત્યાં પણ ઈડી ગઈ છે તેવા સમાચાર સૂત્રો આપી રહ્યા છે અને એક કોઈ વકીલ છે એ વકીલના ઘર પર પણ ઈડીએ દસ્તક દીધી છે તેવા સમાચાર મળી રહ્યા છે. આમ સામાન્ય રીતે એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ એટલે કે ઈડી જ્યારે કોઈના ઘર પર દસ્તક દે ત્યારે સમજી લેવાનું કે કંઈક મોટી તપાસ અથવા તો કોઈક નવો મોટો ઘટસ્ફોટ ચાલી રહ્યો છે જે ટૂંક જ સમયમાં સામે આવશે સત્તાવાર સ્વરૂપે કે શા માટે ઈડી ત્યાં ગઈ હતી. હજુ સુધી ઈડીએ કંઈ કન્ફર્મ નથી કર્યું, પરંતુ સૂત્રો એવું પણ કહે છે કે સવારે ચારથી પાંચ વાગ્યા આસપાસ ઈડી દ્વારા આ તમામ જગ્યા પર જઈ અને પહોંચી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કેટલાક સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે આ માટે હવે સરકારી સાહેદો અને સાક્ષીઓ માટે પણ ઈડીએ પ્રયાસો શરૂ કરી દીધા છે. આ મામલે અમારા પોલીસ સૂત્રોની અમે તપાસ કરી અને પૂછપરછ કરી ત્યારે પોલીસ સૂત્રો જણાવે છે કે આ પ્રકારની કોઈ સત્તાવાર માહિતી હજુ સુધી અમને મળી નથી અને હજુ સુધી અમને કોઈ પણ પ્રકારની બંદોબસ્ત કે સુરક્ષા વ્યવસ્થા કરવા માટેની પણ કોઈ વર્દી મળી નથી. ટૂંકમાં કહી શકાય કે ઈડી દ્વારા જે પ્રકારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે તે કાર્યવાહી શું છે, કયા મામલા અંતર્ગત છે, સત્તાવાર રીતે શું તેની અંદર છે એ કોઈ વિગત સામે આવી નથી. એ તો ઈડી કહેશે ત્યારે જ સામે આવશે. પરંતુ હાલ જે ઈડીના વાહનો છે તેવું કહેવાય છે કે સૂત્રો ખાનગી વાહનોમાં ઈડી કલેક્ટર ના ઘર પર પહોંચી છે કે રાજેશના કારણે સુરેન્દ્રનગર જિલ્લો ચર્ચામાં આવ્યો હતો, ત્યારે હવે ફરીથી કલેક્ટર રાજેશ પટેલ છે અને ત્યારે તેમના ઘરે ઈડી શા માટે ગઈ તેની ચર્ચાએ જોર પકડ્યું છે. ફરી એક વખત કહું છું, આ માહિતી સ્પષ્ટ નથી અને સત્તાવાર નથી, કારણ કે સૂત્રો પાસેથી જે માહિતી મળી છે મળી ચૂકી છે તે અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. જોઈએ હવે આ મામલે શું સામે આવે છે સત્તાવાર રીતે અને ખરેખર ઈડીએ દરોડા કર્યા હતા, ઈડી તપાસ માટે ગઈ હતી કે કોઈ ઔપચારિક કામગીરી કરવા માટે ઈડી જે છે આ જે અધિકારીઓ અને કર્મચારીઓના નામ આપ્યા તેમના ત્યાં ગઈ હતી, એ બધું સામે આવશે. દરેક અપડેટ માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.